સુરતમાં વરસાદ બાદ તારાજીના દ્રશ્યો સામે આવ્યા છે. વરસાદ બાદ જ્યાં જુઓ ત્યાં માત્ર પાણી પાણી જોવા મળી રહ્યું છે. તો ઋષિ વિહાર, પાટિયા સહિતના વિસ્તારો જળમગ્ન બન્યા છે. તમે દ્રશ્યો જોઈ શકો છો કે કેવી રીતે લોકો કેડ સુધી પાણી ભરાઈ ગયા છે. ઘરમાં પાણી ભરાઈ જવાના કારણે લોકોને ટ્રેક્ટર મારફતે બહાર કાઢવામાં આવી રહ્યા છે. તો અતિભારે વરસાદે સ્માર્ટ સિટી સુરતની તસવીર જ બદલી નાખી છે, જેના પગલે સ્થાનિકો તંત્ર સામે રોષ વ્યક્ત કરી રહ્યા છે. તો એક બાજુ જળભરાવ અને બીજી તરફ તંત્રની આળસુ કામગીરીને કારણે પ્રજાને મુશ્કેલી વેઠવી પડી રહી છે.
પર્વત ગામ ખાતે ખાડીપુરની સ્થિતિ સર્જાઈ છે ત્યારે જોઈ શકાય છે અંદર ફસાયેલા ઘરોની અંદર લોકોને અત્યારે ટ્રેક્ટર મારફતે બહાર લાવવામાં આવી રહ્યા છે. એટલું જ નહીં પરંતુ હાલ જે દ્રશ્યો બતાવી રહ્યા છે, ટ્રેક્ટર દ્વારા જે અંદર ઘરની અંદર ફસાયેલા લોકોને લાવવામાં આવી રહ્યા છે. બીજી તરફ જે ગાડી અંદર વાહનો ફસાયા હોય તે લોકોને પણ બહાર લાવવાની કામગીરી જે છે તે હાથ ધરવામાં આવી રહી છે. ખાડીપુરની સ્થિતિ વચ્ચે હવે લોકોને રેસ્ક્યુ કરવાની કામગીરી જે છે તે હાથ ધરવામાં આવી રહી છે. જોઈ શકાય છે અહીંના લોકો આપણી જોડે ઉપસ્થિત છે.
रिक्शे के अंदर भी वो पूरा पानी भरा है, इतना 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 आने में तकलीफ हो रही है, जाने में तकलीफ हो रही है।
અંદર कैसा पर
क्या सर, बहुत आदमी है अंदर में तो अभी जिस अंदर काफी आदमी है, कम से कम पाँच सौ आदमी होगा अंदर में भी।
कितने अंदर कोई आए थे? कोई कितने लोग फंसे हुए अंदर? यहाँ पे कोई आए? कोई पार्षद के कोई नेता वैसा कोई कोई आए नहीं है?
कोई नहीं आया, कोई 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 नेता नहीं आते यहाँ, कोई भी नहीं, कोई नहीं आता।
જે બિલકુલ અહીંના લોકો પણ જણાવી રહ્યા છે કે કોઈ આવ્યું નથી. આપણે બીજી તરફના દ્રશ્યો બતાવી રહ્યા છે. ટ્રેક્ટર મારફતે તમામને અંદરથી ઘરમાંથી લાવવામાં આવ્યા છે. નાનાથી લોકો મોટા લોકોને લાવવામાં આવ્યા છે. આપણે લોકો જોડે વાત કરીશું. કાકા, અંદરથી આવ્યા છો, કેટલી તકલીફ?
म्युनिसिपालिटी નું કામ બરાબર નથી.
બહુ તકલીફ થાય છે, બહુ તકલીફ પડી છે.
म्युनिसिपालिटी का काम बराबर नहीं है भाई, खाली बातें करते हैं।
बातें होती है, कुछ नहीं है, पूरा पानी भर गया है।
हाँ बस
दो दिन से घर पे ही है, नहीं खाना पीना कुछ भी नहीं मिल रहा है सर।
पैसा लगाया, सब खा गए।
આપણે એ દ્રશ્યો બતાવી રહ્યા છે કે વ્હીલચેર મારફતે અત્યારે અંદરથી લાવવામાં આવી રહ્યા છે. જોઈ શકાય છે કે જે રીતના વ્હીલચેર મારફતે જે વૃદ્ધાને જે છે તે હાલ રેસ્ક્યુની કામગીરી કરવામાં આવી રહી છે. જોઈ શકાય છે કે જે રીતના કામગીરી હાથ ધરવામાં આવી રહી છે, વ્હીલચેરથી ટ્રેક્ટર મારફતે અંદર ફસાયેલા લોકોને રેસ્ક્યુ કરવામાં આવી રહ્યા છે. કારણ કે બે થી ત્રણ દિવસ થઈ ચૂક્યા છે અને કેટલાક દિવસોથી લોકો અંદર ફસાયા હતા, તેના કારણે હાલ અત્યારે કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. પરંતુ લોકોની અંદર એક આક્રોશ જોવા મળી રહ્યો છે. ચૂંટાયેલા પ્રતિનિધિ કે કોઈ વ્યક્તિ હજી સુધી આવ્યો નથી, કારણ કે જો મત આપ્યા હોય તો લોકોને આવવું જોઈએ, ચૂંટાયેલા પ્રતિનિધિઓને, પરંતુ અહીં કોઈ નેતા કે કોઈ પ્રતિનિધિઓ દેખાતા નથી. આજે ટ્રેક્ટર મારફતે સ્ટ્રેચરમાં લાવવામાં આવ્યા છે વૃદ્ધાને, હવે સ્થળાંતર જગ્યા પર લઈ જવાની કામગીરી જે છે તે હાથ ધરવામાં આવી રહી છે. જોઈ શકાય છે પર્વત ગામ પાસેના જે દ્રશ્યો છે તે હાલ સામે આવી રહ્યા છે. તમામ અલગ અલગ જે દ્રશ્યો જે છે તે હાલ સામે આવી રહ્યા છે. આપણે બીજા તરફના જે દ્રશ્યો બતાવી રહ્યા છે કે જે દ્રશ્યો જોવા મળી રહ્યા છે.
સુરત શહેરના ખાતેના ખાડીપુર જેવી સ્થિતિ વચ્ચે હવે લોકોને રેસ્ક્યુની કામગીરી જે છે તે હાથ ધરવામાં આવી રહી છે. એટલું જ નહીં પરંતુ જે રીતના સ્થિતિ જોવા મળી રહી છે તેને લઈને હવે લોકોની અંદર આક્રોશ જોવા મળી રહ્યો છે.